એટલે કે દક્ષિણ દિશામાં સ્થિત ભોંયરામાં પૂજા શરૂ થઈ ગઈ છે. જિલ્લા ન્યાયાધીશ ડોક્ટર અજય કૃષ્ણ વિશ્વેશના એકત્રીસ જાન્યુઆરીના આદેશ બાદ આ ભોંયરામાં પૂજા શરૂ કરવામાં આવી છે. ચાર ડિસેમ્બર ઓગણીસો ત્રાણું પહેલાં આ ભોંયરામાં પૂજા થતી હતી, પરંતુ મુલાયમસિંહ યાદવની સરકારે અહીં પૂજા બંધ કરી દીધી હતી. ભોંયરું સીલ કરવામાં આવ્યું હતું. તેની માલિકી જ્ઞાનવાપી મસ્જિદની મેનેજમેન્ટ કમિટી અંજુમન ઇન્તેજામિયા મસ્જિદને આપવામાં આવી હતી. હવે કોર્ટના આદેશ પર રિસીવર Varanasi ડીએમએ ત્યાં પૂજા શરૂ કરી છે. સાથે જ મસ્જિદના એએસઆઈ વૈજ્ઞાનિક સર્વેમાં વ્યાસજી ભોંયરામાં પણ ઉલ્લેખ છે. એએસઆઈની ટીમને અહીં સૌથી વધુ મૂર્તિઓ મળી આવી હતી. આ સિવાય કેટલાક એવા પુરાવા પણ મળ્યા છે જે સાબિત કરે છે કે અહીં વર્ષોથી પૂજા થતી આવી રહી છે. એએસઆઈની ટીમને સર્વે દરમિયાન આ ભોંયરામાં પૌરાણિક સામગ્રી મળી આવી હતી. જ્ઞાનવાપી એએસઆઈ સર્વે report અનુસાર વ્યાસજીના ભોંયરામાં સૌથી વધુ સંખ્યામાં દેવતાઓની મૂર્તિ મૂર્તિઓ, સ્થાપત્ય કલાકૃતિઓ સાથેના પથ્થરો, વિવિધ શાસકોના સમયમાં જારી કરેલા શિલાલેખ સાથેના સિક્કા મળી આવ્યા હતા. એએસઆઈની ટીમને વ્યાસજીના ભોંયરામાં આઠ શિવલિંગ મળી આવ્યા હતા. સંકુલમાં કુલ બસો ઓગણસાઠ સામગ્રી મળી હતી, જેમાં ભગવાનની મૂર્તિઓ, શિવલિંગો, શિલાલેખો વગેરેનો સમાવેશ થાય છે. બસો ઓગણસાઠ સામગ્રીમાંથી એકસો પંદર દેવતાઓની મૂર્તિઓ અને સ્થાપત્ય હસ્તકલાને લગતી સામગ્રી પશ્ચિમી દિવાલમાં અને પંચાણું વ્યાસજીના ભોંયરામના દક્ષિણ ભાગમાં ભોંયરામાં મળી આવી છે. બસો પંચાણુંમાંથી પંચાવન દેવતાની મૂર્તિઓ અને શિવલિંગ હતા. આ પંચાવન ભગવાનની મૂર્તિઓમાંથી પચીસ વ્યાસજીના ભોંયરામાંના ભાગમાંથી મળી આવી હતી.